છેલ્લા છ વર્ષથી હાઈવે ના નવીનીકરણ ની કામગીરી ચાલતી હતી ત્યારે વર્ષ બાદ સરકારી જીન બ્રિજ તૈયાર થઈ જતા લોકસભા સાંસદે બ્રિજ ખુલ્લો મુક્યો હાઇવે પર હજુ પણ પ્રાંતિજ હિંમતનગર મોતીપુરા બ્રિજની કામગીરી અધૂરી છે ત્યારે સહકારી જીન બ્રિજ ખુલ્લો મુકતા વાહન ચાલકોમાં ખુશીની લહેર જોવા મળી આજે સહકારી જીન ખાતે જે બ્રિજનું કામ પૂર્ણ થઈ ગયું હતું એને અમે સાધનોને જવા માટે લીલી ઝંડી આપી હતી માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં અને આપણા રોડ અને પરિવહન મંત્રી શ્રી નીતિન ગડકરીજીની આગેવાનીમાં ચારસો ને ચોપન કરોડનું જે માતબર રકમ આ રોડ માટે નેશનલ હાઈવે માટે ફાળવી હતી એમાંથી ચિલોડાથી શામળાજી સુધીના જે બ્રિજ બનતા હતા એમાં અહીંયા ટ્રાફિક સમસ્યા પણ હતી અહીંયા થોડા દિવસ પહેલાં અમે નિરીક્ષણ પણ કર્યું હતું અને કામ પૂર્ણતાના આરે હતું આજે તે શરૂ થઈ ગયું છે અને ટ્રાફિકની સમસ્યા દૂર થશે અને બાકીના બ્રિજનું કામ પણ સતત પ્રગતિમાં ચાલુ છે અને એ પણ જૂન સુધીમાં લગભગ બધા બ્રિજ પૂર્ણ થઈ જશે એટલે જનતાને ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળશે અને આ જ રીતે આપણો દેશ વિકાસ પામશે અને વિકસિત ભારત બનવા જઈ રહ્યો છે ત્યારે સર્વિસ રોડના કામ પણ જે આપણે એમની રજૂઆત કરી હતી અધિકારીઓ સાથે ચર્ચા પણ કરી હતી અને એ પ્રમાણે સર્વિસ રોડ પણ થઈ રહ્યા છે અને ખૂબ સારા થયા છે અને જ્યાં જ્યાં રોડ તૂટવાની સમસ્યા હતી ચોમાસામાં ન તૂટેના માટે અમુક જગ્યાએ મેં આરસીસી રોડની પણ માગ કરી હતી અને એમણે અમને કીધું પણ હતું હયાત ધારણા પણ આપી હતી અને એ રીતે પણ એ કામ કરે છે અને કામ પણ ખૂબ સારું કર્યું છે અને સૌ જનતાને આ રોડ એમના માટે ખુલ્લો મૂકવામાં આવે છે ત્યારે ટ્રાફિકની સમસ્યા પણ દૂર થશે અને સૌ અહીંયાથી શાંતિથી અવર જવર કરી શકશે કામ ચાલી રહ્યું હતું અત્યારે હાલ નીવડો આવી ગયો છે અને અવર જવર માટે હાલ તકલીફ પડે ઓછી પડશે હોસ્પિટલો જવા માટે પબ્લિકને તકલીફ પડતી હતી અકસ્માતનો ભય વધારે હતો એ બધું દૂર થશે અહીંથી અમ હિંમતનગર ઉદયપુર જવામાં પેશન્ટો આવવામાં તકલીફ પડતી હતી હોસ્પિટલોમાં જવા માટે પણ તકલીફો પડતી હતી એના કારણે આ જે બ્રિજનો નિવેડો આવ્યા પછી ખુલાસો થયો છે અને ઓપનિંગ થયું છે એના કારણે બહુ પબ્લિકને સારું ફાયદો થશે અને સારું રહેશે દેસાઈ રાજુભાઈ હિંમતનગર પાવસર